વિશ્વામિત્ર વગેરેની પ્રેરણાથી રાજા દશરથે શ્રીરામને સભામાં બોલાવીને તેમનું મસ્તક સૂંઘવું. મુનિના પૂછવાથી શ્રીરામે પોતાના વિચારના પાયામાં રહેલા વૈરાગ્યનું કારણ જણાવ્યું. ત્યારે વિશ્વામિત્રજીએ કહ્યું કે હે પરમ બુદ્ધિમાન સત્પુરુષો, જો આવી વાત છે તો જેમ હરણાઓનું ટોળું પોતાના યુથપતિને લઈ આવે તે પ્રમાણે તમે લોકો પણ રઘુનંદન શ્રીરામને શીઘ્ર અહીં બોલાવી લાવો. શ્રી રામચંદ્રજીને આ મોહ ન તો કોઈ આપત્તિના કારણે થયો, ન આસક્તિના કારણે, પણ તેઓ વિવેક વૈરાગ્યથી સંપન્ન છે, તેથી તેમને મોહ નથી. જ્ઞાનની પ્રાપ્તિ થઈ, જે અત્યંત ઉન્નતિકારક છે. આ વિચારમૂલક મોહનું યુક્તિપૂર્વક નિવારણ કરી દેતા રઘુનંદન શ્રી રામ આપણી જેમ જ પરમપદમાં સ્થિત થઈ જશે. મારા ઉપદેશથી વાસ્તવિક બોધનો ઉદય થઈ જતા શ્રી રામચંદ્રજી અમૃતપાન કર્યાની જેમ સત્યતા, મુદિતા, પ્રજ્ઞાને પ્રાપ્ત થઈ વિશ્રાંતિ સુખથી સંપન્ન, સંતાપરહિત, શરીરે હુષ્ટ પુષ્ટ અને ઉત્તમ કાંતિયુક્ત થઈ જશે. પછી તો મનમાં પોતાની પૂર્ણતાનો અનુભવ કરી માની શ્રી રામચંદ્રજી પોતાના વર્ણ આશ્રમ અનુસાર પ્રાપ્ત થનારી વ્યાપક પરંપરાનું વિના વિઘ્ને પાલન કરવા લાગશે. તેઓ મહાન સત્વગુણથી યુક્ત, સર્વત્ર વ્યાપક, નિર્ગુણ, સગુણરૂપી પરબ્રહ્મ પરમાત્માના જ્ઞાનથી સંપન્ન થઈ જશે. તેમને સુખ દુઃખની સ્થિતિ પ્રાપ્ત નહીં થાય. તેઓ માટીનું ઢેફું, પથ્થર અને સોનામાં કોઈ ભેદ જોશે નહીં. આ બધાયને સમાન સમજવા લાગશે. મુનીશ્વર વિશ્વામિત્રના આ પ્રમાણે કહેવાથી રાજા દશરથ બહુ પ્રસન્ન થયા. જાણે તેમના સઘળાય મનોરથ પૂર્ણ થઈ ગયા. તેમણે શ્રી રામચંદ્રને બોલાવવા માટે વારંવાર દૂત મોકલવા માંડ્યા. જ્યારે રાજા અને મુનિનો વાર્તાલાપ ચાલુ હતો તે સમયે શ્રી રામચંદ્રજી પોતાના થોડા સેવકો અને બંને ભાઈ લક્ષ્મણ શત્રુઘ્ન સાથે પોતાના પિતાના પવિત્ર સ્થાન રાજભવનમાં આવ્યા. શ્રીરામે દૂરથી મહારાજ દશરથને જોયા. જેમ ઇન્દ્ર દેવતાઓના સમૂહની વચ્ચે બેસે તે પ્રમાણે તેઓ પણ રાજાઓની મંડળીની વચ્ચે બેઠા. તેમની બંને બાજુ વશિષ્ઠ અને વિશ્વામિત્ર બિરાજમાન હતા. સંપૂર્ણ શાસ્ત્રોના તત્વજ્ઞ મંત્રીઓ પણ માળાની જેમ તેમની ચારેય બાજુથી ઘેરીને બેઠા.
આ બાજુ વશિષ્ઠ, વિશ્વામિત્ર વગેરે ઋષિઓ, દશરથ વગેરે રાજાઓએ પણ કુમાર કાર્તિકેય જેવા સુંદર શ્રી રામચંદ્રને દૂરથી પોતાની પાસે આવતા જોયા. તેઓ સૌમ્ય અને સમદર્શી હતા. તેમનું હૃદય વિનયયુક્ત અને ઉદાર હતું. શરીરે તેજસ્વી અને શાંત દેખાતા હતા. પરમ પુરુષાર્થને યોગ્ય પરમાત્મ સ્વરૂપ હતા. તેઓ પવિત્ર ગુણવાળા પુરુષોના આશ્રય હતા. સમસ્ત સદગુણોએ જાણે એકમાત્ર મહાન સત્વગુણના લોભથી તેમનો આશ્રય લઈ લીધો. મુનીશ્વર વિશ્વામિત્ર જ્યારે રાજા સાથે પૂર્વોક્ત વાતચીત કરતા રહી શ્રી રામને બોલાવવાનો અનુરોધ કરી રહ્યા, તે સમયે કમલનયન શ્રી રામચંદ્રજી પિતાના ચરણોમાં પ્રણામ કરવા માટે આવ્યા. સર્વના સુહૃદ શ્રી રામે પ્રથમ પિતાના ચરણોમાં મસ્તક ઝુકાવ્યું. તે પછી માનની પુરુષો દ્વારા પણ વિશેષ રૂપે સન્માનિત થનારા બંને મુનિ વશિષ્ઠ વિશ્વામિત્રને પ્રણામ કર્યા. એ પછી અન્ય બ્રાહ્મણો, ભાઈ બંધુઓ, ગુરુજનોનું અભિવાદન કર્યું. તે પછી રાજાઓના સમૂહ દ્વારા કરવામાં આવતી પરંપરાનો તેમણે પ્રસન્ન દ્રષ્ટિથી તેમની સામે જોઈ પોતાના મસ્તકને સહેજ ઝુકાવી મધુર વાણી દ્વારા કંઈક બોલીને સ્વીકાર કર્યો. એ પછી બંને મહર્ષિઓએ શ્રી રામચંદ્રને આશીર્વાદ આપ્યા. તે પછી જેમનું હૃદય અત્યંત સમભાવથી ભરપૂર હતું તે દેવતુલ્ય સુંદર શ્રી રામ પોતાના પિતાના સાનિધ્યમાં આવ્યા. તે સમયે રાજા દશરથે પોતાના ચરણોની વંદના કરનારા પુત્રને હૃદય ચાપીને તેમનું મસ્તક સૂંઘ્યું. એ જ પ્રમાણે શત્રુ વીરોનો સંહાર કરનારા રાજા દશરથે ખૂબ જ પ્રેમથી લક્ષ્મણ શત્રુઘ્નને પણ હૃદય લગાવ્યા અને તેમના મસ્તક સૂંઘ્યા. શ્રી રામચંદ્રજી જમીન પર જ સેવકો દ્વારા બિછાવેલા વસ્ત્ર ઉપર બેસી ગયા. તે પછી રાજા બોલ્યા કે પુત્ર, તમને વિવેક પ્રાપ્ત થઈ ગયો. તમે અનેક ગુણોના પાત્ર છો. તમારા જેવા પુરુષ, વડીલ, વૃદ્ધ લોકો બ્રાહ્મણો અને ગુરુજનોની આજ્ઞાનું પાલન કરતા રહી પવિત્ર પરમ પદ પ્રાપ્ત કરે છે. જે લોકો મોહનું અનુસરણ કરે તેમને તે પદ પ્રાપ્ત થતું નથી. એ વત્સ, ત્યાં સુધી આપત્તિઓ નબળી અને તુચ્છ બનીને દૂર રહે, પાસે ફરકતી નથી, જ્યાં સુધી મોહને વિસ્તારવાનો અવસર આપવામાં આવતો નથી. એ પછી વશિષ્ઠએ કહ્યું કે હે મહાબાહુ રાજકુમાર, તમે મહાન સુરવીર છો. તમે તે વિષયો રૂપી શત્રુઓ પર પણ વિજય પ્રાપ્ત કર્યો જે દુઃખની પરંપરા ઉત્પન્ન કરનારા અને બહુ મુશ્કેલીથી નષ્ટ થનારા છે.
આવા પ્રભાવશાળી હોવા છતાં પણ તમે અજ્ઞાની મનુષ્યોને છાજે તેવી વિક્ષેપરૂપી અસંખ્ય તરંગોથી યુક્ત આવરણરૂપી જડતાથી શોભતા અજ્ઞાનના સમુદ્રમાં આત્મજ્ઞાન રહિત પુરુષની જેમ કેમ ડૂબી રહ્યા? શ્રી વિશ્વામિત્રજીએ કહ્યું કે હે રાજકુમાર, અસ્થિર નીલકમળોના સમૂહની જેમ તમારા નેત્ર ચંચળ થઈ રહ્યા, તેમાં તમારા ચિત્તની વ્યાકુળતા કારણ છે. આ વ્યગ્રતાજનક નેત્રોની ચંચળતાનો ત્યાગ કરીને જણાવો કે મોહિત થવાનું કારણ શું છે? તમારા મોહ અથવા ભ્રમનું કારણ શું છે? હે નિષ્પાપ શ્રીરામ, તમારા મનમાં જે અભિલાષા હોય તે શીઘ્ર જણાવો. તમને તે બધાય મનોરથો પ્રાપ્ત થશે, જેથી માનસિક વ્યથાઓ ફરીથી તમને કષ્ટ આપશે નહીં. ઉત્તમ બુદ્ધિના વિશ્વામિત્રજીની આ વાત કે જેમાં પોતાની અભિલાષાને અનુરૂપ અર્થનો પ્રકાશ રહેલ હતો, એ સાંભળીને રઘુકુળ કેતુ શ્રી રામે ખેદને ત્યાગી દીધો. શ્રી વાલ્મીકીજી કહે કે ભરદ્વાજ, મુનીશ્વર વિશ્વામિત્રના આ પ્રમાણે પૂછવાથી શ્રી રામચંદ્રજીએ ધૈર્ય ધારણ કરી પરિપૂર્ણ અર્થના ગૌરવથી દબાયેલી મંદ મંદ મનોહર વાણીમાં કહ્યું. શ્રી રામ બોલ્યા કે હે મુનીશ્વર, હું મારા પિતાજીના આ મહેલમાં પેદા થયો, ક્રમશઃ મોટો થયો, પછી મેં વિદ્યા પ્રાપ્ત કરી, પછી સદાચારના પાલનમાં તત્પર રહી તીર્થયાત્રાના ઉદ્દેશ્યથી સમુદ્રોથી ઘેરાયેલી પૃથ્વી ઉપર ભ્રમણ કર્યું. આટલા સમયમાં મારા મનમાં જે વિચાર ઉત્પન્ન થયો ત્યાં સંસાર વિશેની આસ્થાને ખતમ કરનારો છે. તીર્થ યાત્રા કર્યા પછી મારું મન વિવેકથી પૂર્ણ થઈ ગયું, જેના કારણે મારી બુદ્ધિ ભોગોથી વિરક્ત થઈ ગઈ. તે દ્વારા મેં આ પ્રમાણે વિચારવાનું શરૂ કર્યું. આ જે સંસારનો વિસ્તાર છે એમાં શું સુખ છે? કશું નહીં. ચરાચર પ્રાણીઓની ચેષ્ટાઓના વિષય અને માત્ર વૈભવ કાળમાં રહેનારા જેટલા ભોગના સાધનરૂપી પદાર્થો છે તે તમામ ક્ષણભંગુર આપતિઓના સ્વામી પાપરૂપ છે. જેમ મૃગજળ ન હોવા છતાં બ્રહ્મવશ તેને જળ સમજીને તેમાં મોહિત થયેલા હરણાઓ દૂર સુધી ખેંચાતા દોડી જાય, તે પ્રમાણે મૂઢ બુદ્ધિના લોકો સંસારના પદાર્થોમાં સુખ ન હોવા છતાં તેમાં સુખ માને અને તેના લોભથી આકૃષ્ટ થઈ આમ તેમ ભટકતા રહે. જો કે અહીં લોકો કોઈના દ્વારા વેચાઈ ગયા નથી, તો પણ વેચાઈ ગયા હોય એમ પરવશ થઈ રહ્યા.
આ વાતને જાણતા હોવા છતાં પણ આ બધો માયાનો ખેલ છે. અમે બધાય લોકો મૂઢ બની બેઠા, આ માયાથી છૂટવાનો પ્રયત્ન નથી કરતા. આ કેટલા દુઃખની વાત છે. સંસારના પ્રપંચમાં તે અત્યંત દુર્ભાગ્યપૂર્ણ ભોગ દેખાઈ રહ્યા છે. એ શું છે એના પર વિચાર કરવો. બધાય લોકો વ્યર્થ તેમના મોહમાં પડીને ભ્રાંતિવશ પોતાને બંધાયેલા માની બેઠા. જેમ વનમાં કોઈ ખાડામાં પડી ગયેલ મૂર્ખ મૃગો દીર્ઘકાળ પછી એ જાણી શકે કે અમે ખાડામાં પડ્યા, તે જ પ્રમાણે લોકોએ ઘણાય સમય પછી એ જાણ્યું છે કે મૂર્ખ જીવો વ્યર્થ મોહમાં પડે. તે જ પ્રમાણે લોકોએ ઘણા સમય પછી એ જાણ્યું કે મૂર્ખ જીવો વ્યર્થ મોહમાં પડે. માટે રાજ્ય પાસેથી શું લેવું, ભોગો સાથે પણ શું પ્રયોજન, હું કોણ છું, આ દસ્ય પ્રપંચ શું છે, શા માટે પ્રાપ્ત થયો? જે મિથ્યા છે તે મિથ્યા જ રહે. તેના મિથ્યા હોવાથી કોઈની સિંહ હાનિ થવાની? એ ભ્રમણ જેમ આમ તેમ ભ્રમણ કરનારા પથિકને મરુભૂમિથી વિરક્તિ થઈ જાય, એ પ્રમાણે વિચાર કરતા કરતા તમામ ભોગ્ય પદાર્થોથી મને અરુચિ થઈ ગઈ. એ મુનીશ્વર, જુઓ, ભિન્ન ભિન્ન રૂપોમાં ઉપલબ્ધ થનારા તે તુચ્છ ભોગોએ અમને તે જ રીતે જીર્ણ બનાવી દીધા, જેમ પ્રચંડ વાયુ પર્વત પરના વૃક્ષોને જીર્ણ કરી દે. બધાય લોકો બેહોશ જેવા થઈને પ્રાણ નામધારી પવનથી પ્રેરિત થઈ વ્યર્થનું શબ્દ ઉચ્ચારણ કરી રહ્યા. જેમ કીચક નામનો વાંસ પોતાના છિદ્રોમાં હવા ભરાઈ જવાથી વાંસળી જેવો અવાજ કરે. સંસારની સંપત્તિઓ હંમેશા દરેકને ઠગતી રહે, એ મનુષ્યની મનોવૃત્તિને મોહિત કરતી રહે, તેમના સદગુણોનો નાશ કરી નાખે, જાત જાતના દુઃખ આપ્યા કરે, જાણે દુઃખોની ઝાડ બિછાવતી રહે. આ બધાય ધન વૈભવ ચિંતાઓના ચક્કરમાં નાખનારા, એ કારણે મને આનંદ નથી આપતા. બાળકોવાળી સ્ત્રીઓથી ભરેલ ઘર પણ ભયાનક વિપત્તિઓના નિવાસસ્થાનની જેમ મને દુઃખ જ આપે, સુખ નહીં. એ મુનિ, જેમ વાંસ અને ઘાસથી આચ્છાદિત ખાડામાં પડવાના કારણે પ્રાપ્ત થનારા ભૂખ તરસ વગેરે દોષોનું અને બંધન વગેરે દુર્દશાઓનો વિચાર કરતા રહેવાથી બાંધેલા હાથીને કદી સુખ મળતું નથી.
તે જ પ્રમાણે શરીર વગેરે પદાર્થોની ક્ષણ ભંગુરતાના કારણે તેમાં અનેક પ્રકારના દોષો અને દુર્દશાઓનું સ્મરણ કરી મારા મનને પણ શાંતિ મળતી નથી. અજ્ઞાનરૂપી રાત્રિમાં તીવ્ર મોહરૂપી ધુમ્મસથી લોકોનો જ્ઞાનરૂપી પ્રકાશ નષ્ટ થઈ જતા બીજાને દુઃખ આપવામાં પરમ ચતુર વિષયરૂપી સેંકડો ચોર સતત અને ચારેય દિશામાં વિવેકરૂપી શ્રેષ્ઠ મણીનું અપહરણ કરવા માટે પ્રાણાંત સુધી લાગેલા રહે. યુદ્ધમાં તેમને મારી અઠાવા તત્વજ્ઞાની પુરુષો સિવાય બીજા ક્યાં મોટા યોદ્ધા સમર્થ થઈ શકે? તત્વજ્ઞાનીઓ જ તેમને નષ્ટ કરવા સમર્થ છે, બીજા નહીં. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.